શુભમ. તેર એપ્રિલ બે હજાર પચીસ રવિવારનો દિવસ છે. ચૈત્ર મહિનાની કૃષ્ણ પક્ષની પ્રતિપદા તિથિ છે. ચિત્રા નક્ષત્ર છે, બાલવકરણ છે અને હર્ષણ યોગ છે. આજે ચંદ્ર ઉદિત તો થવાના છે કન્યા રાશિમાં, પણ સાત અને છ મિનિટે સવારે તુલા રાશિમાં પ્રવેશ કરશે. હવે આગળ જોઈએ રાશિ મુજબનું ભવિષ્ય. શરૂઆત કરીશું મેષ રાશિથી. તો મેષ રાશિના જાતકો, તમને આજે બધી જ ખબર હોવા છતાં કોઈ પણ એવા કામમાં ના ફસાતા કે જેમાં નાણાકીય નુકસાન થઈ શકે. કામકાજની જગ્યાએ તમારો ગુસ્સો, તમારો ઉચાટ તમને તકલીફ આપી શકે તેમ છે. સંબંધોમાં તમારે જ બધાને સાચવીને, બધાને એકજૂટ કરીને ચાલવું યોગ્ય રહેશે, જે તમારા કાર્યક્ષેત્રમાં પણ કામ લાગશે. તમારા કલીગ સાથે પણ તમારા આ એટીટ્યુડ ખૂબ કામ લાગી શકે તેમ છે. આજનો દિવસ તમારી તબિયત સામાન્ય રહેવાની છે. ઓવરઓલ જોવા જઈએ તો કોસ્મો વાઇબ્સ ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠ એમ સામાન્ય બતાવે છે. તો સામાન્ય રહેતો દિવસ તમારી મહેનતોથી તમે સફળ બનાવી શકશો. વાત કરીએ વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો, ફાઇનાન્સની દ્રષ્ટિએ આજે તમને એવું થશે કે હું સંપત્તિ ખરીદું, જમીન ખરીદું, છતાં પણ કોઈને પૂછીને કામ કરવું તમારા માટે યોગ્ય રહેવાનું છે. કામકાજની દ્રષ્ટિએ દિવસ સામાન્ય રહેવાનો છે. કોઈને નાણાં આપ્યા હોય તો આજે પાછા આવવાના ચાન્સીસ છે, પણ આજે કોઈને નાણાં ઉધાર આપવા યોગ્ય નથી. હેલ્થમાં તકલીફ જણાય તો દવા પાછળ ખૂબ ધ્યાન રાખવું. તમારી જે દવાઓ ચાલુ છે તે તમારાથી મિસ ના થઈ જાય એ ધ્યાન રાખવું. સમાજમાં કોઈ કામ કરી રહ્યા હોય તો ત્યાં તમારું માન સન્માન ખરડાય નહીં તેનું ધ્યાન રાખવું જરૂરી રહેશે. નજીકના સંબંધોમાં તમારા કટુ વચનથી પ્રોબ્લેમ ઊભા ના થાય, તમારો અહમ આડે ના આવે એ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. આજનો દિવસ મધ્યમ રહેવાનો છે. વાત કરીશું મિથુન રાશિના જાતકો આપની. તો મિથુન રાશિના જાતકોનો કોસ્મોગ્રાફ એવું કહી રહ્યો છે કે કોસ્મો વાઇબ્સ લગભગ તમને બધા જ ક્ષેત્રમાં સાહીઠ મળી રહ્યા છે. પ્રેમની ઉર્જા સિત્તેર બતાવી રહી છે. તો તમારા પતિ પત્નીનો પ્રેમ, મમ્મી પપ્પાનો પ્રેમ, ભાઈ ભાંડુ કે તમારા કલીગ, તમારા નજીકના આત્મીય સંબંધો દ્વારા તમે સમાજમાં પણ કોઈ મોટું કામ કરી શકશો. સામાજિક કાર્ય કરી રહ્યા હોય, સામાજિક ખાતાકીય કાર્ય કરી રહ્યા હોય તો ત્યાં તમને કોઈ રિવોર્ડ મળી શકે તેમ છે. તબિયત આજે સારી રહેવાની છે. ફૂલ જોશથી કામ કરી શકો તેમ છો.
કામકાજની દ્રષ્ટિએ દિવસ થોડોક સારો છે. કામ જેટલું ખેંચવું હોય, ગતિવંત બનાવવું હોય તો આજનો દિવસ ગતિવંત કામ માટે ખૂબ યોગ્ય રહેવાનો છે. સફળતા તરફ જઈ રહ્યો છે દિવસ. કર્ક રાશિના જાતકો, તમારી વાત કરીએ તો કોસ્મો વાઇબ્સ ખૂબ ઓછા બતાવી રહ્યા છે, તો આના માટે તમારે આજે મૌન સેવવું ખૂબ જરૂરી રહેશે. ફાઇનાન્સના ક્ષેત્રમાં ગુસ્સામાં આવીને કે ઉચાટમાં આવીને કોઈ એવા નાણાકીય નિર્ણયો ના લેવા કે તકલીફ ઊભી થાય. કુટુંબમાં કોઈ તકરાર કરવી નહીં. મા બાપની સાથે ઝઘડો થયો હોય તો આજે એને સુધારી લેવા જોઈએ. તમારા સંબંધોમાં તમારે ચૂપ રહીને સંબંધોને સુધારવા જોઈએ. કેરિયરની જગ્યા પર આજે તમે તમારું મન ઊંચું રહેવાનું છે. તમે કાર્ય સંપૂર્ણપણે કરી નથી શકવાના. પાણી ખૂબ પીવું અને બહારનું ખાવાનું આજે ટાળવું. ખૂબ સામાન્ય દિવસ પ્રતિકૂળતા તરફ જઈ રહ્યો છે. સિંહ રાશિના જાતકો, આપની વાત કરીએ તો કોસ્મો વાઇબ્સ સામાન્ય છે. કામકાજની દ્રષ્ટિએ આજે તમને કોઈ એવા વ્યક્તિ મળી શકે તેમ છે કે જે તમને ફાઇનાન્સમાં હેલ્પ કરશે. હેલ્થ સામાન્ય રહેવાની છે. કોઈ એવા કામ જો તમે સમાજમાં કરી રહ્યા હોય કે જે સમાજમાં તમે હેલ્પ કરી રહ્યા હોય, કોઈ સોશિયલ એવું કામ કરી રહ્યા હોય, એનજીઓ ચલાવી રહ્યા હોય, તો આજે ત્યાં તમારા કામની સરાહના થશે. એનજીઓ ચલાવી રહ્યા હશો તો ત્યાં તમને કોઈ એવું મોટું પ્રોફિટ કે ઇન્કમ મળી શકે છે કે જેથી કરીને તમારું કામ વિશાળ પણ બની શકે તેમ છે. તમારા નજીકના માણસોનો પ્રેમ તમને એવી ઉર્જા આપશે કે આજનો દિવસ તમે સફળતા તરફ લઈ જઈ શકશો. કન્યા રાશિના જાતકો, આપની વાત કરીએ તો કોસ્મો વાઇબ્સ લગભગ બધામાં જ પચાસ ટકા છે. ફાઇનાન્સમાં સાહીઠ ટકા છે. આજે તમે કોઈ નાણાકીય ફેરફારો ઈચ્છતા હોય તો કરી શકો છો. તમને કોઈ એવો વ્યક્તિ મળશે કે તમને ડેઇલી ઇન્કમ પ્લાન માટે હેલ્પ કરી શકે તેમ છે. તો એના માટે તમારું રૂટીનનું કામ જો થોડુંક ફેરફાર કરવાનું આવે તો કરી શકશો. મહેનત વધુ પડશે પણ ભવિષ્યમાં સો ટકા ફાયદો છે. હેલ્થ સામાન્ય રહેવાની છે. સંબંધોમાં સાચવીને ચાલવાનું છે. કોઈની સાથે રકઝક, ઉચાટ કે વાદ વિવાદમાં ના ઉતરવું. તમારી શાંતિ બધું જ શાંતિમાં જળવાઈ રહેશે. સામાન્ય દિવસ છે.
તુલા રાશિ. તુલા રાશિના જાતકો, તમારી વાત કરીએ તો આજે તમારી તબિયત સારી રહેવાની છે, છતાં પણ વધુ પાણી પીવા ઉપર ફોકસ કરવું જરૂરી છે. તમારા પ્રિયજનો સાથે આજે કોઈક નાની પિકનિક બની શકે તેમ છે. ઉલ્લાસભર્યું વાતાવરણ અને પ્રેમની ઉર્જા તમને તમારા કાર્યક્ષેત્ર ઉપર એક નવી જ પ્રોજેક્ટ ડિસાઇડ કરી શકે તેમ છે, નવું કામ ઉત્પન્ન કરાવી શકે તેમ છે, તમને નવા પ્રોજેક્ટ્સ મળી શકે તેમ છે, તો તેની પાછળ ધ્યાન આપવું. એના માટે થઈને જો ફાઇનાન્સ જોતા હોય, એના માટે થઈને નાણાકીય લાભ જોતા હોય તો એ ભવિષ્યમાં મળશે. અત્યારે ફક્ત કામ પાછળ ધ્યાન આપવું યોગ્ય રહેશે. વૃશ્ચિક રાશિના જાતકો, તમારે આજે ખૂબ અને સતત કામ કરવું જરૂરી બનશે. આજે ને આજે કામ કરીને જો તમે નાણાકીય ફાયદાની આશા રાખતા હોય તો એ જરાય યોગ્ય નથી. જેટલું વધુ કામ આજે એફર્ટ્સ નાખ્યા કરશો એનો ફાયદો ભવિષ્યમાં દેખાશે. હેલ્થ થોડી ડામાડોળ જણાય છે. ટેન્શન કે ઉચાટ લેવું નહીં, રાખવું નહીં. વધારે તકલીફ જણાય તો વધુ પાણી પીવું. સામાજિક દ્રષ્ટિએ આજે તમને કોઈ તમારા ફ્રેન્ડ સર્કલમાંથી તમને મળવા આવી શકે છે. દૂરના ફ્રેન્ડ જે તમારાથી દૂર જતા રહ્યા છે, દૂર જગ્યા પર રહ્યા છે, એ લોકો તમને મળવા આવી શકે છે, તો એની ઉર્જામાં આનંદથી દિવસ વ્યતીત કરવો. ધનુ રાશિના જાતકો, તમારી વાત કરીએ તો કામકાજની જગ્યાએ આજે જો ભાઈ ભાંડુઓ સાથેનો બિઝનેસ કરતા હોય તો ત્યાં તમને એક ફાયદો જણાશે, કારણ કે સંપ ત્યાં જમ્પ, તો તમારો સંપ તમને નાણાકીય લાભ અપાવી શકે તેમ છે. ફાઇનાન્સની દ્રષ્ટિએ ખૂબ સારું છે. નવો પ્રોજેક્ટ ઊભા કરવા માંગતા હોય, નવી ફેક્ટરી નાખવા માંગતા હોય, નવું ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય તો આજનો દિવસ સારો છે, જંપલાવી દો. હેલ્થ સારી રહેવાની છે. તમારા લવ વન્સ હોય કે તમે સોશિયલ સોશિયલી કોઈ કામ કરી રહ્યા હોય તો ત્યાં તમને સારો પ્રતિસાદ મળવાનો છે. બસ કામમાં લગે રહો. મકર રાશિના જાતકો, આપની વાત કરીએ તો આજનો દિવસ કોસ્મોગ્રાફ એવું કહી રહ્યો છે કે તમારા માટેના કોસ્મો વાઇબ્સ બધા જ પચાસ ટકા ઉપર છે. કેરિયર અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા દેખાય છે. તમારું કામ ખૂબ જરૂરી બનશે. તમારા કાર્યક્ષેત્ર પર તમારું ડેડિકેશન જરૂરી બનવાનું છે. ત્યાં કોઈ આળસ કે લાપરવાહી ના રાખતા. દાંટ પડી શકે તેમ છે, ઉપરી અધિકારી નારાજ થઈ શકે તેમ છે, તો કામ પાછળનું ધ્યાન સફળતા ભવિષ્યમાં અપાવશે. તબિયત તમારી નોર્મલ રહેવાની છે. પાણી છતાં પણ ખૂબ પીવું જોઈએ.
સંબંધોમાં આજે તમે નોર્મલ રહેવાના છો, ના વધારે સારું ના વધારે ખરાબ. તમને સામાન્ય લાગતો દિવસ તમારા પ્રેમની ઉર્જાથી તમે સામાન્યથી વધારે સારો પસાર કરી શકશો. કુંભ રાશિના જાતકો, તમારી વાત કરીએ તો કેરિયર બાબતની મહેનત આજે માંગી લેશે. તમારા સપોર્ટિવ જે પણ હશે, ઉપરી અધિકારી કે નીચલા વર્ગના, બધા તમને સપોર્ટ કરશે અને એનું રિવોર્ડ દેખાશે તમને મળતી શાબાશીમાં અથવા તમારા ફાઇનાન્સમાં. વિદ્યાર્થી વર્ગને પણ આજે સપોર્ટ ક્યાંકથી ને ક્યાંકથી મળી રહેવાનો છે. ગૃહિણીઓ આજે પૈસા બચાવેલા હશે તેમાંથી કંઈક ખરીદી કરવાનું વિચારી રહ્યા છો. હેલ્થ આજે સામાન્ય રહેવાની છે. તમારા લવ વન્સ, તમારા પતિ પત્ની, નજીકના વ્યક્તિઓ તમારી લાગણીઓનો ખૂબ સુંદર પ્રતિસાદ આપશે. એ ઉર્જામાં આજનો દિવસ સુંદર જશે. જોઈએ મીન રાશિ, છેલ્લી રાશિ. આજ તમારો દિવસ પ્રતિકૂળતા તરફ જઈ રહ્યો છે. કોસ્મોગ્રાફ્સ એવું બતાવી રહ્યું છે વીસ વીસ દસ વીસ વીસ. જોવા જઈએ તો યોગ્ય નથી, પણ તમારી હેલ્થ પાછળ ધ્યાન રાખવું આજે ખૂબ જરૂરી છે. કોઈ પણ જાતની બેદરકારી ના રાખતા. તુરંત જ ડૉક્ટરનો સંપર્ક કરવો જો તબિયતમાં જરા પણ તકલીફ દેખાય. સમાજમાં કા કોઈ કુટુંબમાં, આડોશ પાડોશ સાથે કે ઘરમાં કોઈની પણ સાથે કોઈ તકરાર કરવી નહીં. આજે તમારો વાંક ના હોવા છતાં પણ તકલીફો ઊભી થઈ શકે છે. એવું જ તમારા કાર્યક્ષેત્રની જગ્યાએ થઈ શકે છે. તમારા કલીગ કે તમારો સ્ટાફ તમને તમારા માટે તકલીફો ઊભી કરી શકે તેમ છે. અને ફાઇનાન્સનું તો આજે ભૂલથી પણ ના વિચારતા. બિલકુલ સામાન્ય દિવસ છે. કોઈ મોટા સાહસ આજે ના કરતા. બધું જ મુલતવી રાખજો. મૌન રહીને શાંતિથી દિવસ પસાર કરવો તમારા માટે યોગ્ય રહેશે. આ હતું દૈનિક રાશિ ભવિષ્ય. આપની પર્સનલાઇઝ કુંડળીનું કન્સલ્ટિંગ કરાવવા માટે મારો સંપર્ક કરવો હોય તો CosmoGuru ડોટ કોમ પર આપ સંપર્ક કરી શકો છો. શુભમ.